NRI વૃદ્ધાએ નવસારીના સરઈ ગામે શિવકથાનું આયોજન કર્યું છે, જેમાં કથાકાર ગિરિબાપુના મુખે ભક્તો શિવકથાનું શ્રવણ કરી રહ્યા છે. હાલના સમયમાં લોકો પોતાનો જન્મદિવસ અનોખી રીતે ઉજવતા હોય છે. કેટલાક લોકો વૃદ્ધ આશ્રમમાં જઈ વૃદ્ધો સાથે જન્મદિવસ ઉજવતા હોય છે, તો કેટલાક લોકો જન્મદિવસે સેવાકીય કાર્યો કરી જન્મદિવસની ઉજવણી કરતા હોય છે. ત્યારે આવા સમયમાં એક NRI વૃદ્ધાએ પોતાના જન્મદિવસ નિમિત્તે શિવકથાનું આયોજન કર્યું છે. મૂળ નવસારી તાલુકાના સરઈ ગામે રહેતા અને હાલ અમેરિકામાં કાશીબા પટેલ તેમના પરિવાર સાથે રહે છે. કાશીબાના 94માં જન્મદિવસ નિમિત્તે તેઓ સમગ્ર પરિવાર સાથે પોતાના વતન નવસારી સરઈ ગામે આવ્યા હતા, જ્યાં તેઓએ જન્મદિવસ નિમિત્તે 25મીથી આગામી 31મી ડિસેમ્બર સુધી કથાકાર પૂજ્ય ગિરિબાપુના મુખે શિવકથાનું આયોજન કર્યું છે. પૂજ્ય ગિરિબાપુની આ 769મી શિવકથા છે. ત્યારે આ શિવકથાનો લાહવો લેવા માટે કાશીબા અને તેમના પરિવાર દ્વારા લોકોને અપીલ કરાઈ છે. તો બીજી તરફ કથાકાર પૂજ્ય ગિરિબાપુએ કાશીબાના સારા સ્વાસ્થ્યને અનુલક્ષી સમગ્ર લોકોને જીવન માટે શુદ્ધ પાણી અને શુદ્ધ ભોજન કરતા વધુ જરૂરી શુદ્ધ હવા જરૂરી છે. સવારે 4 વાગે ઉઠી પ્રાણાયામ કરવા જઈએ તો હવે પહેલા જેવી શુદ્ધ હવા રહી નથી, જેથી શુદ્ધ હવા રહે તે માટે સરકાર અને લોકોએ જાગૃત થવા માટેની અપીલ ગિરિબાપુએ કરી છે.
કાશીબાના 94માં જન્મદિવસ નિમિત્તે આ કથાનું આયોજન કરેલું છે. એમના જન્મદિવસના એક હર્ષ ઉલ્લાસ માટે ભરતભાઈ, પ્રવીણભાઈ, કલાબેન સૌ અમેરિકાથી સ્પેશિયલ આવ્યા છે અને કાશીબાને આવવાનું નહીં હતું, પણ આ શિવ મહાપુરાણ કથાનું આયોજન થયું તો કાશીબા સ્પેશિયલ ત્યાંથી આટલી મોટી ઉંમરે પણ અહીંયા ભારત દેશ આવ્યા છે. અને બસ એમના જન્મદિન નિમિત્તે બસ એની ખુશી માટે કે આ ઉંમરની અંદર પણ કેટલું સરસ આરોગ્ય છે, તો એ ખુશી માટે આ શિવકથાનું આયોજન કરેલું છે. અને એક મારી હૃદયથી રિક્વેસ્ટ છે કે આ બાજુના જો માણસો ધુમાડા ઉપર ધ્યાન નહીં આપે તો આ બાજુના માણસો રોગથી ઘેરાઈ જશે, કારણ કે સવારમાં પ્રાણાયામ કરવા માટે શુદ્ધ હવા નથી. આટલી બધી શેરડી સળગાવવામાં ચારો તરફ, ભલે જે હોય તે એમાં હું નથી પડવા માગતો, પણ સ્વાસ્થ્ય માટે શુદ્ધ પાણી, શુદ્ધ અન્ન જરૂરી છે, એના કરતાં શુદ્ધ હવાની પહેલી જરૂર છે. તો મેં અનુભવ કર્યો છે કે સવારે વહેલા અમે ઉઠી જઈએ 4 વાગે, પ્રાણાયામ યોગા કરતા હોય તો પણ તેને શ્વાસ લેવા જેવી હવા નથી. ચારો તરફ શેરડી સળગતી હોય છે અને ધુમાડો ધુમાડો હોય છે. ધુમાડો શ્વાસમાં, પ્રાણમાં, પ્રાણવાયુમાં, પ્રાણાયામમાં કઈ રીતે લઈ શકાય? તો મારી એક હૃદયની રિક્વેસ્ટ અહીંના અગ્રણી માણસોને, રાજકીય માણસોને કે આના પર જો તમે કંટ્રોલ નહીં કરો તો આવતા સમયની અંદર અહીંના માણસો ફેફસાની બીમારીથી ખૂબ પીડાશે. એટલે જલ્દી સે જલ્દી આના પર કંઈ પગલાં લેવામાં આવે. કથા દ્વારા પણ એવું વારંવાર સંદેશ આપું છું કે ધુમાડો માણસનો મોટામાં મોટો શત્રુ છે. કથા દ્વારા ફક્ત શિવ મહાપુરાણ કથા તો છે જ, ભક્તિ તો છે જ, પણ તેના કરતાં વધારે માણસનું આરોગ્ય બહુ જરૂરી છે. સિમેન્ટ કોંક્રીટના મંદિરો તો આપણે પાસે સલામત રહેવાના જ છે અને રહેશે જ અને રહ્યા પણ છે, પણ આપણું જે ભગવાનનું આપેલું મંદિર છે એ સલામત આરોગ્યથી ભરપૂર રહે, તંદુરસ્ત રહે, એ મારી બહુ હૃદયથી રિક્વેસ્ટ છે અહીંના અગ્રણી માણસોને. ઓમ નમઃ શિવાય, ભારત માતા કી જય.
પૂજ્ય શ્રી ગિરિબાપુની 769મી કથા છે અને કાશીબાના જન્મ નિમિત્તે છે. તો સભી શિવ ભક્તોને મારા નમ્ર વિનંતી છે, તમે જરૂર સરઈ ગામ નવસારી પાસે આવ્યું છે, તો તમે શિવકથા સાંભળવા આવશો.
Deepak Vasava, S24 news, Navsari.